બસ એ જર્નીની શરૂ થઈ. મારી એક જે વિદેશથી મટીરિયલ આવ્યું, મારા પપ્પાને હું વરસાદનો દિવસ હતો એ, અને ગાડી સર્વિસમાં આપી હતી.
બિલકુલ બિલકુલ. ઓ.
અને એ દિવસે મેં કીધું પપ્પા આપણે પેલું સામાન લેવા જવાનું છે, બોમ્બેથી આવ્યું છે.
હમ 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 હમ.
તો પપ્પા કે તારે શું કરવા જવું છે? ત્યાં સુધી પપ્પા નહોતા ખબર આ બધું, આ કે ભાઈ કોરિયા ગયા છે ને પૈસા આ બધું આવ્યું, હજુ સુધી પપ્પા નહોતા કીધું.
ઓકે ઓકે. આવી આવી કંઈક વાતો થઈ છે એવી ખ્યાલ નથી.
હા, પપ્પાને એટલી ખબર કે દાદાએ આપ્યા છે, પણ આને કોરિયા મોકલ્યા છે ને શું આવ્યું એ ખબર નહોતા.
બિલકુલ બિલકુલ.
એટલે પપ્પાને મેં કીધું પપ્પા આપણે સામાન લેવા જવાનું છે, નહીં જઈએ તો 200 રૂપિયા રોજના લાગશે. તો કે તારે શું લેવા દેવા? મેં કીધું પપ્પા તો ભાઈબંધનું છે, પણ આપણે ધ્યાન તો રાખવું પડે ને, એવું બિચારાને નુકસાન થાય. હવે પપ્પાએ કીધું કે ના એવું નહીં, આજે વરસાદ છે, કાલે લઈ આવીશું આપણે, એમ તારે પહેલાં પૂછવું જોઈએ મને, તો હું ગાડી ના આપતો સર્વિસમાં.
હમ હમ.
હું પપ્પા હવે જઈ આવીએ ને, કારણ કે મને અંદર ઘણું એ હતું આમ ચિંતા જેવું કે ભાઈ લાવીશું ક્યાંથી 200 રૂપિયા ઉપરના, પેલા 2000 તો બચ્યા હતા એમાંથી પૂરા થશે. તો મીન વાઇલ મારાથી બોલાઈ ગયું પપ્પા તો આપણું જ સામાન છે. અને પછી પપ્પા તો લડ્યા કે તને ખબર પડે છે પૈસા ઝાડ ઉપર લાગે છે, આમ તેમ ક્યાંથી લાવ્યો?
અરે બિલકુલ બિલકુલ.
હવે છેલ્લે કીધું કે દાદાએ આપ્યા એ જ વાળા.
ઓકે.
એટલે ધેન એક ફૂલ સ્ટોપ આવી ગયો કે હવે દાદાથી તો ઉપર પપ્પા કઈ રીતે કંઈ બોલે, બહુ પાકી હેન્ડબ્રેક એકદમ.
હેવી સ્ટોપ બી કહી દે કે દાદાનું નામ લેવાઈ ગયું છે ભાઈ.
એટલે એ ટાઈમે પપ્પાએ કીધું કે રાજ ઓકે, હવે આપણે જઈને લઈ આવીએ, પલાર્યું છે તો નીચવી નાખીએ.
બિલકુલ
હવે લઈને આયા એટલે રસ્તામાં તો ઘણું બધું આવ્યું, કાને સાંભળતા ગયા સાંભળતા ગયા, ને મનમાં એવું થઈ ગયું કે જો આ વખતે
બિલકુલ બિલકુલ. પણ એમાં મજા આવતી હશે ને, કારણ કે એક બધું સામાન તો હાથમાં છે, ભલે ને સંભળાતું હોય થોડું.
સાંભળે તો ચાલે. એટલે એ ટાઈમે ડબ્બો હાથમાં જ હતો અને લઈને એટલું મનમાં નક્કી થઈ ગયું હતું કે આ લાસ્ટ એક્સપેરિમેન્ટ છે લાઈફનું, જો આમાં સક્સેસ નહીં મળે ને તો કાલથી શાંતિથી સ્કૂલે જવાનું, જિંદગીમાં વિચારવાનું આ બધું કંઈ કરવાનું.
હમ હમ. બસ. બિલકુલ.
અને કાગડાને બેસું ડાળને તૂટવું, એટલે કે લકીલી એ જ વાળું એક્સપેરિમેન્ટ.
હમ હમ
એટલે પપ્પા ઘરે આવીને કીધું બધું તું ક્યાં સામાન ક્યાં લાવજે.
હમ
એટલે મેં મારી મોટર બતાવી, તો મોટર આટલી 1.5-2 કિલોની. પપ્પા કે આ મારો 70 કિલોનો વજન લઈને જાય. હું હા હા પપ્પા મારું ગણિત કહે છે. પપ્પા કે તારું ગણિત તેલ લેવા ગયો, આ સાચું હોય જ નહીં, કે તારા આ ઉંમરે આ બધું ના કરવાનું હોય તો 10મા પર ધ્યાન આપ આગળ. મેં કીધું પપ્પા ટ્રાય તો કરીએ આપણે. પપ્પા કે હું ચલાવું જો ને તું કેવી બનાવે છે.
હમ હમ
એટલે મેં બધું બનાવેલું હતું અને એ જે સર્કિટ આવી હતી એ લગાવી અને પપ્પા સાયકલ લઈને તો ગયા, એટલે ચાલી ગઈ, પેન્ડલ ના માર્યું એમને.
હમ હમ.
અને 10 મિનિટે આયા નહીં. એટલે હું થોડો બહાર ગયો ચાલતો, કે માણસ દેખાય નહીં, ગયા ક્યાં? ને 100% મને આમ મનમાં હતું કે ક્યાંક બગડી હશે અને આવીને લડશે કે ભાઈ આવી નહીં, કે ભાઈ આ બળી ગઈ હશે પાછી અને હવે એવું સાંભળવાનું થશે અને કહેશે કે આ ક્યાં આબરૂ કાઢી આ રીતે,
કંઈક કંઈક અમંગળ વિચાર કે ગઈ સાયકલ પણ આવી નથી. બિલકુલ. આપણે કહીએ ને ગુજરાતીમાં કંઈક ભગો વળી ગયો છે.
કંઈક તો લોચો થયો છે. હા, હવે એ 20 મિનિટ પછી એક વ્યક્તિ આવે છે, મારા પપ્પા, પણ એ આવે તો છે પણ એક સ્માઇલ લઈને આવે છે સાથે.
હમ હમ. બિલકુલ. ઓ.
એટલે મેં કીધું આટલા વરસાદમાં સાયકલ લઈને ગયા છે અને સ્માઇલ લઈને આવ્યા છે, ચિંતા મુક્ત એકદમ. એ લાઈફની મારી સૌથી બેસ્ટ સ્માઇલ હતી. ક્યારેક જોયો એક સારો પળ હોય.
અચ્છા.
આવીને એમને કીધું કે ભાઈ, મેં કીધું પપ્પા શું થયું? એ કે આડો મને વિશ્વાસ ના આવ્યો ને તો હું બ્રિજ ચડાવીને ચેક કરવા ગયો કે બ્રિજ બી ચડી જાય કે ના ચડે આ, અને સક્સેસફુલી ચડી બી ગયો.
બોલો. મતલબ એવું કહી શકાય કે આ જે આખી આખી જે ઘટના ઘટી એનું પહેલું ટેસ્ટિંગ સાયકલનું તમારા પિતાજીએ કર્યું અને પાછું સક્સેસફુલ.
હા, સક્સેસફુલ વાળું એમને કરે. યસ, એટલે આ એક સારો ટર્નિંગ પોઈન્ટ હતો લાઈફનો.
ગજબ ગજબ, અદ્ભુત. બિલકુલ બિલકુલ.
ત્યારબાદ રોજિંદી જિંદગી ચાલુ થઈ ગઈ.
હમ હમ
પછી આપણા જે પત્રકાર મિત્રો હતા એમને ખૂબ સરસ રોલ પ્લે કર્યો મારા લાઈફમાં, મારી આ વસ્તુને લોકો સુધી પહોંચાડવાનું.
હમ હમ ઓકે. હમ હમ હમ
મારું વિઝન ત્યારે જ ખુલ્યું. મેં મારી કંપનીની શરૂઆત કઈ રીતે કરી કે મોબિલિટી એટલે કે જે આવાગમન હોય એ અફોર્ડેબલ હોવી જોઈએ અને આસાન હોવી જોઈએ.
હમ બિલકુલ.
કારણ કે મારો બી ચેલેન્જ એ જ હતો, 12 વર્ષનું છોકરું જે કમાતું નથી પણ આવા જવા માટે સાધન જોઈએ છે, એવું સંસાધન વાપરવાનું છે કે જેના પોકેટ માટે અફોર્ડેબલ હોય.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
એટલે એ અફોર્ડેબલ કઈ રીતે થાય તો કંઈક એવું બનાવવું પડે જે રિન્યુએબલ એનર્જીથી ચાલતું હોય, લાઈક electric થઈ ગયું.
બિલકુલ બિલકુલ
તો એ ટાઈમે આ કંપનીની શરૂઆત થઈ, રાજ ઇલેક્ટ્રોમોટિવ્સ.
બિલકુલ. હમ હમ
તો એક વિઝન હતું માઇન્ડમાં કે લોકો જન સામાન્ય માટે પણ સાધન અને સંસાધન કિફાયતી હોય અને મોબિલિટી અફોર્ડેબલ બધા વ્યક્તિને થવી જોઈએ.
હમ હમ બિલકુલ બિલકુલ.
સાથે સાથે પર્યાવરણનું પણ જતન થાય કે ભાઈ પોલ્યુશન ના હોય, સરસ રીતે આવી જઈ શકાય, કોઈ સાઈડ ઇફેક્ટ્સ ના થાય.
એટલે આવક તો ચોક્કસ થાય જ છે, પણ પર્યાવરણનું નુકસાન કરીને બિલકુલ નહીં.
હા, એક્ઝેક્ટલી.
બિલકુલ બિલકુલ
એટલે એ ટાઈમે આ બધું શીખ્યા અને આ કંપનીની શરૂઆત થઈ.
બિલકુલ
રાજ ઇલેક્ટ્રોમોટિવ્સ નામ આપ્યું.
બિલકુલ.
સાયકલથી જર્ની શરૂ કરી. ત્યારબાદ પેડલ રિક્ષા, જે 3 પૈડાના પેડલ રિક્ષા આજ આવતા હોય છે, એને બી electric બનાવી.
હમ હમ બિલકુલ. હમ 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 હમ
દિવ્યાંગ લોકો માટે પણ અમે કન્વર્ઝન કિટ્સ બનાવી અને પેટ્રોલ બાઇકને પણ electric બનાવવાની કિટ્સ તૈયાર કરી.
બિલકુલ. હમ હમ બિલકુલ.
આ 4 પ્રોડક્ટ્સ તૈયાર કર્યા. મીન વાઇલ એક કિસ્સો હજુ મજાનો વચ્ચે આવે છે કે જે ફેલિયર્સ છે, જે નિસફળતાઓ છે, અસફળતાઓ છે, એને લઈને હવે જે ન્યૂઝમાં આવવાનું ચાલુ થયું ને, એટલે તો વાયરલ જબરજસ્ત થયું, લોકોના ઓર્ડર્સ આવ્યા,
પ્લીઝ પ્લીઝ સંભળાવો. હમ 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 કારણ કે બહુ નાની ઉંમરમાં હજારો લાખો લોકો સુધી તમારી વાત પહોંચી કે એક બાળક આવી સરસ એક કાર્ય કરી રહ્યો છે અને જેનાથી એક મોટી ક્રાંતિ થાય એમ છે.
પહોંચી. યસ યસ, આખું ગ્રીન રિવોલ્યુશન હતું એ.
ગજબ. બિલકુલ બિલકુલ.
એ ટાઈમે બહુ અર્લી એન્ટ્રન્ટ હતા અમે.
હમ
હવે ત્યારે યુટ્યુબ બી ચાલુ થયું, ત્યારે ઇન્ટરનેટ મોંઘું તો હતું જ, બટ યુટ્યુબ પર બી લોકોના ફૂટફોલ્સ વધવાના ચાલુ થયા હતા.
હમ હમ હમ
ત્યારે મને ઇન્ક્વાયરી આવવાની ચાલુ થઈ કે મારે કીટ જોઈએ છે, મને કીટ આપશો?
હમ હમ ઓકે.
એટલે મેં કીધું આ ભાઈ થોડી સ્કૂલે સાયકલ લઈને જતા હશે, જેને કમેન્ટ કરી. એટલે મેં એને પૂછ્યું કે તમારો શું યુઝ છે? ફોન કર્યો એમને અને એને કીધું કે રાજભાઈ, હું તો છે ને પેપર વેચું છું, મારું કામ સવારે પેપર વેચવાનું છે ઘરે ઘરે જઈને, મારો ધંધો 8 વાગે પૂરો થઈ જાય, મારા ધંધાની એક લિમિટેશન છે, દિવસ હું ક્યાંક બીજે જોબ પર જાઉં છું, પણ 8 વાગ્યા સુધી હું પેપર આપું તો જ કમાઉં, 9 વાગે કોઈના ઘરે પેપર લે નહીં.
હમ હમ બિલકુલ. સવાર પૂરતું જ કામ.
હવે મારા ધંધામાં ના તો લોડ હોય છે સાયકલ ઉપર, ના મારે કોઈ એવું હેવી સ્પીડ જોઈએ છે, ના શોખથી મતલબ છે.
બિલકુલ.
મને તો શું જોઈએ છે, આવાગમન વગર એફર્ટવાળું, મહેનત વગર મારું કામ થઈ જાય. મેં કીધું ડન, સરસ. તો એટલે ખબર પડી કે મારો ઘરાક કોણ છે.
એટલે સરળ અને સસ્તું.
આ શોધ્યો આ રીતે કે સ્કૂલ જતા છોકરા તો ખરા જ, પણ આ લોકો બી છે પેપરવાળો વર્ગ, એ લોકોએ મારી ખબરો એ લોકો સુધી પહોંચાડી અને મારું પ્રોડક્ટ એ લોકો સુધી પહોંચાડ્યું.
બિલકુલ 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 બિલકુલ. પરફેક્ટ પરફેક્ટ.
અને જ્યારે કોમન મેનના લાઈફમાં તમારા એફર્ટથી કંઈક ચેન્જ આવે છે પોઝિટિવ, એનાથી તમારું સારું કંઈ ના હોય, પોઝિટિવ વાઇબ્સ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે એ ટાઈમે આ રીતે કસ્ટમર આઈડેન્ટિફાઈ કર્યા.
હમ હમ
હવે યુટ્યુબ પર એક કમેન્ટ આવ્યું વિદેશથી.
ઓકે,
હવે વિદેશથી કમેન્ટ આવ્યું તો આપણાને એમ થયું કે હવે વાત તો કરીએ.
બિલકુલ.
વોટ્સએપ પર ફોન કર્યો, વાત કરી.
કારણ કે અત્યાર સુધી તો તમે જ કહેવાય ને કે લોકલ સુધી સીમિત હતા, ગુજરાતમાં કે દેશ પૂરતા.
ઇન્ડિયામાં હતા ખાલી.
હવે તમને બહારથી ઇન્ક્વાયરીઓ આવી રહી છે.
યસ.
ઓકે.
હવે બહારથી જ્યારે ઇન્ક્વાયરી આવી તો અંગ્રેજી આવડતું, તૂટક ફૂટક બોલતા આપણે.
હમ કામ ચલાવે એવું.
હા, અને અંગ્રેજી બોલીને કન્વિન્સ તો કરી લેતા, ઘરાક આવી જાવ છો.
જી,
ગુજરાતી તો કોણ કે પેલો રણમાં જઈને રેતી વેચે ગુજરાતી, એટલે એ તો આપણે કરી જ દઈએ.
એ તો લોહીમાં વ્યાપાર, લોહીમાં વ્યાપાર.
એટલે વાત કરી ત્યાં અને કીધું કે ભાઈ હું મોકલી દઈશ, ચિંતા નહીં.
બિલકુલ.
આ તો કહી દીધું. હવે પેલો કે ખાતા નંબર તો આપો, હું પૈસા આપું. મેં કીધું ચલો એ બી આપી દઈશ, પણ હવે મુદ્દો એ આવે કે એક્સપોર્ટ કરવું કેમનું?
હમ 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 હમ
હવે એક્સપોર્ટ કરવા માટે પોસ્ટમાં ગયો, કારણ કે રોજ પોસ્ટમાં જતા ને પાર્સલો ઇન્ડિયાના બધા ત્યાંથી મોકલી દેતા.
બિલકુલ.
પોસ્ટવાળાને કીધું કે આ પાર્સલ મારે વિદેશ મોકલવાનું છે.
હમ હમ
તે કે યાર એના માટે તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ લાઇસન્સ જોઈએ. તો મેં કીધું લઈ આવીશું, એમાં શું છે? આમ જ એટીટ્યૂડ કે લઈ આવીશું.
થઈ જશે એમ.
હા, હવે મારી ઉંમર 16 વર્ષની. 16 વર્ષની ઉંમર હતી તો મારા સીએ પાસે ગયો હું.
હમ હમ
16 વર્ષની ઉંમરે મારા સીએ પાસે ગયો અને જઈને કીધું કે ભાઈ મારે આ એક ઇમ્પોર્ટ એક્સપોર્ટ લાઇસન્સ જોઈએ છે, મને કરી આપો ને.
હમ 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 હમ
તો પેલો કે ભાઈ મગજ ઠેકાણે છે. એ કે યાર તારું 16 વર્ષની એજ છે.
એને થોડી વાર સરપ્રાઈઝ થઈ હશે ને કે આ 16 વર્ષનો બાળક, આ જેને પોતાનું લાયસન્સ નથી, આ લાયસન્સની ક્યાં વાત કરે છે?
હા, વોટ કરવાનો અધિકાર નથી હજુ તો, આ પુખ્ત વયના નથી થયા, કઈ રીતે મળશે?
બિલકુલ બિલકુલ.
એ ટાઈમે સિમ્પલી મેં કીધું કે ફોર્મ તો ભરીએ, પૈસા થશે એ હું આપું.
હમ હમ
હું નાનું નાનું કમાવાનું ચાલુ કર્યું છે, મૂડીમાં જ કંઈ જવાનું નથી, નફો કર્યો છે થોડો થોડો વાપરીશું, તમને ફીસ મળશે, તમારે અપ્લાય કરવાનું છે, રિજેક્ટ થાય તો મારું નુકસાન.
પ્રોસેસ તો કરવી જોઈએ. હમ હમ બિલકુલ. હમ હમ બસ,
તો એને અપ્લાય કર્યું, એમ જ રિજેક્ટ. 2 કલાકમાં ઈમેલ ઓનલાઈન જ આવી ગયો કે ભાઈ age not okay, not appropriate, કારણ કે માઇનર 16 વર્ષની એજ.
બરોબર છે.
આ 4 વાર ચાલી સિસ્ટમ, 4 વાર પ્રયાસ કર્યા, રિજેક્ટ થયા ઓનલાઈન.
હમ હમ
એટલે મનમાં તો એવું થયું કે આપણાથી થાય નહીં.
હમ હમ હમ
સીએ બી કીધું કે ભાઈ આ થાય જ નહીં, કારણ કે સંવિધાનમાં લખ્યું છે 18ની ઉંમર જોઈએ, તું માઇનોર કહેવાય, કાલે તું અંદર કંઈક એવી વસ્તુ મોકલે, તને પકડે તો તને સજાય ના આપે, કારણ કે બાળ સુધાર ગૃહમાં મોકલવો પડે.
કારણ કે બંધારણના કાયદા પ્રમાણે જે ક્રાઇટેરિયા છે એ તો પૂર્ણ થઈ જ નથી રહ્યા.
યસ. હવે આપણા જુનૂન બી તો એવો હતો કે ભાઈ કર્યા વગર તો છૂટકો નહીં, પહેલાં આવા કામ કરેલા હતા.
બિલકુલ બિલકુલ.
હવે મેં 5મી વખત અપ્લાય કર્યું એટલે આવી શોકોઝ નોટિસ, એટલે જે કમિશનર હતા એમણે હાજર થવાનો આદેશ આપ્યો કે તમે અહીંયા આવો, હાજર થાઓ અને બતાવો કે આ કેમ તમે આમ અપ્લાય કરો છો.
હમ હમ હમ
એટલે એને એમ થયું કદાચ આંકડા લખવામાં ભૂલ થઈ હોય, એન્ટ્રી કરવામાં, એટલે બને કે આ વારે વારે અપ્લાય કરે છે.
હમ હમ
તો અમે ત્યાં ગયા. પેલા ભાઈ કીધું કે રાજ શૈલેષ મહેતા, એટલે આપણે તો ચડ્ડી એટલે હાફ શોર્ટ અને ટી શર્ટ હતી રાઉન્ડ નેકની, જઈને ઊભા રહી ગયા.
હમ
એ કે હા સર. તો કે આના સાથે કોણ છે? એટલે મારા સીએ આવ્યા, સાહેબ હું, અરે તમે તો ભણેલા છો, તમે તો પુખ્ત વયના છો, તમે આવું કામ કરો તમે લાયસન્સ કેન્સલ કરી નાખીશ. એટલે કે સાહેબ મારી ભૂલ છે, હું સ્વીકારું છું, પણ આ છોકરું છે, આને જીદથી કોઈ ટાળે નહીં, હવે તમે એને સમજાવી શકો તો સમજાવી દો, પૂરું થાય.
તમે કોશિશ કરો.
એટલે એને કીધું કે ભાઈ મને તો આને લડવાનો અધિકાર નથી, કારણ કે આ માઇનોર છે, હું કહીશ તો કાલે મારા પર ગુનો બનશે, એટલે હું તમને વોર્નિંગ આપું છું, છૂટા કરું છું.
બિલકુલ. હમ
તો કે આજ પછી આ આવું ના જોઈએ, આ રીતે ટાઈમ ના બગાડાય સરકારી કર્મચારીનો.
હમ હમ હમ
આપણે પાછી અપ્લાય કર્યો છઠ્ઠી વખત, મેં કીધું યાર આપણે જોઈશું શું થશે યાર, હું જઈ આવીશ જેલમાં, તમને જવાનું નથી.
ફરીથી. 4 વાર કેન્સલ થયું છે, એક વાર નોટિસ આપી છે, છઠ્ઠું કરો.
હા, છઠ્ઠું જોઈએ. હવે સાતમી વખત થયું, આઠમી વખત થયું, દર વખતે જઈએ પેલો લડે, પાછા આવીએ.
ગજબ.
હવે પેલા કીધું કે હવે નોટ, પેલો કે સાહેબ હું નહીં કરું તો કોઈ બીજો અપ્લાય કરશે, તમારે સજા આપી છોકરાને આપો ને કેસ કરો ને લઈ જવાનું, પૂરું થાય કે આ રોજ રોજ આવીને મારે, હા કંઈક તો જે બંધારણ પ્રમાણે થતું કરવાનું.
હમ. પણ કઈ કાર્યવાહી કરો?
એટલે આ વખત 17 વખત હું ફેલ થઈ ચૂક્યો હતો, 17 પ્રયાસ નોન સ્ટોપ, અને 19મો પ્રયાસ એ અસફળ રહ્યો.
હો,
19 પ્રયાસ અસફળ કન્ટિન્યુઅસ 1.5 વર્ષના અંદર અંદર.
ઓહો હો, એક ધારા.
હવે the 20th attempt, જે 20મો પ્રયાસ હતો, તેને આખી હિસ્ટ્રી બદલી નાખી.
હમ હમ.
મારી એજ 17 વર્ષની હતી અને હું ભારતનો સૌથી યુવાન ઇમ્પોર્ટ એક્સપોર્ટ લાયસન્સ હોલ્ડર બન્યો એ ટાઈમે.
શું વાત કરો છો?
મારી એજ 17 વર્ષની હતી જ્યારે મેં લાયસન્સ મેળવ્યું.
ગજબ.
ત્યાર સુધી મારા પાસે 11થી વધારે કન્ટ્રીઝના ઓર્ડર હતા અને હજુ સુધી અમે 19થી વધારે દેશોમાં નિર્યાત કર્યો છે આજ સુધી.
હમ હમ.
એટલે આ એક સ્ટોરી છે કે જેનાથી આપણે શીખવાનું છે કે ભાઈ સક્સેસ છે બટ એ નેક્સ્ટ ટ્રાયમાં છે.
અદ્ભુત અદ્ભુત અદ્ભુત. બિલકુલ બિલકુલ.
એક ટ્રાય તો જરૂર કરવાનો. જ્યારે ઈચ્છા થઈ જાય ને કે આ પૂરું, એક ટ્રાય હજુ કરી લેવો, કદાચ સક્સેસ ત્યાં છુપાયેલી હોય. અને જે ગ્રોથ છે ને એ કહી શકાય કે તમારા કમ્ફર્ટ ઝોનના બહાર શોધવું પડશે. આપણે કમ્ફર્ટ ઝોનમાં રહીને ગ્રોથ શોધતા હોઈએ તો મળે નહીં.
પછી કહેવાય ને કે કૂપ મંડુક જેવી સ્થિતિ થાય. કૂવાના દેડકાને એમ જ થાય કે દુનિયા આટલી જ છે, પણ એ કૂવાની બહાર નીકળે તો ખબર પડે કે ભાઈ આ તો મોટું મેદાન છે.
કંઈ કેવું છે, બહાર જાય તો ખબર પડે. એક્ઝેક્ટલી.
બિલકુલ
અને મેં એ જ કર્યું એ ટાઈમે. મેં મારા કૂવાના બહાર જોયું, હું બહાર આવ્યો, બહારની એક દુનિયા જોઈ, વિદેશ કેવું છે, કઈ રીતે છે, કઈ રીતે લોકો વ્યવસાય કરે છે, કેવું ઇફિશિયન્ટલી કામ કરે છે લોકો, માર્કેટ કેવું છે.
બિલકુલ બિલકુલ. માર્કેટ કેવું છે? બિલકુલ બિલકુલ.
અને મને એક સરસ શબ્દ ગમે છે જે ચાણક્યએ કીધેલો છે, એ વિજિગીષુ છે.
જી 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 જી. હમ હમ.
વિજિગીષુ, વિશ્વ જિજ્ઞાસુ.
ઓકે. ઓહો,
એટલે કે એવો વ્યક્તિ કે જેને વર્લ્ડ પર કન્ક્વેર કરવાનું હોય, મનમાં એક દ્રઢ ઈચ્છા હોય કે દુનિયામાં જે પણ છે ને તે બધું હું કરી શકું છું અને હું એને કન્ક્વેર કરી શકું છું.
તેમાં જિજ્ઞાસા છે કે જાણવું છે. બિલકુલ બિલકુલ
તો મને એ શબ્દ ખૂબ જ પ્રિય છે અને એને જ ધ્યાનમાં રાખીને હું આ બધા કાર્ય કરું છું.
બિલકુલ. જી જી જી.
અમે લોકોએ નેપાળમાં પણ 2 શોરૂમ્સ ચાલુ કર્યા ગ્રેટા electric scooters ના.
હમ હમ.
લદ્દાખમાં, એટલે કે વિશ્વનો સૌથી ઊંચો electric વાહનનો શોરૂમ એ ગ્રેટાએ શરૂ કર્યો લદ્દાખ, જમીનથી 12,000 ફૂટની ઊંચાઈએ.
ક્યા વાત! અદ્ભુત અદ્ભુત રાજભાઈ.
માણસ વિચારે કે યાર અહીંયા scooter કોણ ચલાવશે, અને અમે ત્યાં શોરૂમ ચાલુ કર્યો. ત્યાંના સાંસદ શ્રી જેટી નામગ્યાલ એમને ઇનોગ્રેટ કર્યું. થ્રી ઇડિયટ મૂવી જેને બનાવ્યો, જેના ઉપર બનેલું છે, સોનમ વાંગચુક, તેમને પણ સારા શુભેચ્છાઓ મળ્યા.
જી જી જી. હમ હમ.
ત્યાં બીજા પણ ઘણા બધા આવા સારા ગણમાન્ય અતિથિઓ પ્રેઝન્ટ હતા.
જી જી. ત્યાંના લોકોનો રિસ્પોન્સ કેવો? કારણ કે એમના માટે તો આ કંઈક નવી જ દુનિયા હતી ને.
યસ,
આ પહેલી વાર જોયું કે જ્યાં સારા વાહનો નથી આવતા, બાઇક ના આવે, ફોર વ્હીલો માંડ માંડ ક્યારેક ક્યારેક દેખાય, એક તો એવો દુર્ગમ વિસ્તાર, બરોબર છે, ત્યાં તમે ઈવીનો શોરૂમ ખોલી નાખ્યો.
હા, યસ, -20નું ટેમ્પરેચર હોય.
તો ત્યાંથી જે તમને રિસ્પોન્સ મળ્યો, એ લોકોના જે પ્રતિભાવ હતા એ કેવા હતા?
હા, પહેલાં તો ત્યાંના લોકો છે ને ખૂબ પ્રેમાળ છે, ખૂબ જ વોર્મ welcome.
બિલકુલ બિલકુલ
પહાડી લોક જે કહેવાય ને, એકદમ વોર્મ welcome હોય, એકદમ વોર્મ welcome આપે તમને.
યાર, માયાળુ લોકો તો છે. બિલકુલ બિલકુલ બિલકુલ.
બીજું, એમને આ વસ્તુને અપનાવી, પણ એવું કહેવાય છે કે હજુ ત્યાં ઘણા લોકો નવી વસ્તુને અડોપ્ટ ઇઝીલી નથી કરતા, એટલે ક્યાંક ને ક્યાંક થોડો હજુ બી અભાવ છે એનો.
જી, બિલકુલ બિલકુલ. હમ હમ હમ
પણ હા, કોઈકે તો પહેલું પગલું ભરવું પડશે
કારણ કે નવી શરૂઆત છે એટલે થોડુંક હેઝિટેશન, થોડુંક
ક્યારેક. હા, કારણ કે ત્યાં શું છે, વિસ્તાર એવા દુર્ગમ છે, આમ પહાડ એટલે આવો છે ખારદુંગલાને જે તમે જોવો છો.
દુર્ગમ છે.
પણ હા, આપણા વ્હીકલ્સ આર્મી પણ યુઝ કરે છે, સારી રીતે સક્સેસફુલ યુઝ કરી રહ્યા છે એ લોકો.
હમ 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 જી જી જી.
અને રિસેન્ટલી આપણું જે ગુજરાતનું ઇલેક્શન હતું વિધાનસભાનું, ત્યારે એના થોડા ટાઈમ પહેલાં આપણા એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે આનંદ મહિન્દ્રા સાહેબ, એમને મારા વિશે એક ટ્વીટ કરી હતી કે ભાઈ, ગ્રેટા નામનું એક scooter ગુજરાતના એક બાળકે, એક યુવાને, ગુજરાતના એક યુવાને લોન્ચ કર્યું છે અને આનું જોવા જેવું તો કંઈક વસ્તુ આવશે જ.
હમ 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 અરે બિલકુલ. ઓકે. હમ હમ બિલકુલ.
આ વસ્તુ એમને ટ્વીટ કરી. થોડા અંતરાળ પછી ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન હતું ને એ દરમિયાન મોદી સાહેબનું જે વિઝન હતું કે એક એમના મેસેજ એક જનસામાન્ય સુધી પહોંચે એના માટેનું સાધન ગ્રેટા એમને પસંદ કર્યું.
હમ હમ બિલકુલ. અને પાછું હતું ને વોકલ ફોર લોકલ.
એક્ઝેક્ટલી, એટલે 182 scooter એમને પરચેસ કર્યા અને ગાંધીનગરમાં કમલમ ખાતે જે જેપી નડ્ડા એમના હાથે 182 scooter ને લીલી ઝંડી આપવામાં આવી, જે ગુજરાતના 16,000 ગામડાઓ સુધી એમનો નમો સંદેશ પહોંચાડ્યો.
બિલકુલ બિલકુલ. હમ હમ શું વાત છે! હમ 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 ક્યા બાત!
જે કિસાન ઈ પંચાયતનું આયોજન કર્યું હતું, એ scooter પર અમે પહેલીવાર ઇતિહાસમાં એક 32 ઇંચનું એલઈડી ટીવી ફિટ કર્યું હતું scooter ઉપર, અને સાથે છત્રી કે
ખૂબ સરસ, ખૂબ સરસ. હમ હમ scooter ઉપર? કારણ કે સામાન્ય રીતે તો એ મોટા વ્હીકલમાં હોય છે, ટ્રક હોય કે છોટા હાથી એવું કંઈક હોય છે.
એક્ઝેક્ટલી, અને એના પર છત્રી ફિટ કરી કે ચલાવનાર ટીવીને અને scooter ને તાપ, તડકા, વરસાદનો કોઈ અસર ના આવે, સેફલી રહે, સરસ ચાલે.
અદ્ભુત. હમ હમ અને આરામદાયક સવારી રહે.
અંદર સાઉન્ડ સિસ્ટમ મૂક્યું હતું, જીપીએસ સિસ્ટમ મૂક્યું હતું અને આખા ગુજરાતમાં અમે આ નમો સંદેશ પહોંચાડવાનું એક ખૂબ જ સરસ કામ કર્યું કે જે ગ્રીન પર્યાવરણને ફાયદો થયો.
<laughs> ખૂબ સરસ.
ઘણા બધા લોકો પ્રચાર માટે પેટ્રોલ વ્હીકલ યુઝ કરતા હોય છે અને મેસેજો આપતા હોય છે કે તમે ગ્રીન વ્હીકલ યુઝ કરો, electric વ્હીકલ યુઝ કરો, બટ શરૂઆત તો ઘરેથી થાય.
હમ હમ બિલકુલ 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 બિલકુલ.
પણ એ એમને કરી પણ ખરી. તો આ એક સ્ટોરી હતી.
હમ અહીંથી અવાજ આવી ગયો છે ને, એટલે વાંધો નહીં, પેલું લઈ લઈએ, વાંધો નહીં. નડ્ડા સાહેબથી ફરી લઈ લે, નડ્ડા સાહેબ પછી કે તમે ટીવી મૂકે ત્યાંથી ફરી લઈ લો.
ઓકે,
એક મિનિટ, થોડો કદાચ અવાજ આવી ગયો છે એટલા માટે, બીજું કંઈ નહીં.
તમે કહો છો, શરૂઆત ત્યાંથી કરો કે scooter ઉપર અમે ફરી શરૂઆત કરો. જી.
અમે scooter ઉપર ઇતિહાસમાં પહેલીવાર 32 ઇંચનું એલઈડી ટીવી ફિટ કર્યું, સાથે સાથે સાઉન્ડ સિસ્ટમ મૂકી, સાથે સાથે જીપીએસ ટ્રેકર મૂક્યા અને એક છત્રી પણ આપી કે જે એકદમ સલામત સવારી રહે, તાપ તડકા વરસાદથી માણસ પણ બચે, scooter પણ સેફ રહે.
હમ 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 સલામત સવારી. બિલકુલ બિલકુલ બિલકુલ. હમ હમ
અને આ નમો સંદેશ ગામે ગામે, એટલે ગુજરાતના 16,000 ગામડાઓ સુધી અમે પહોંચાડ્યો.
હમ હમ બિલકુલ બિલકુલ.
અમને ખૂબ જ ગર્વ છે એનો કે લાઈક ગ્રેટા એક આ સાધન બન્યું. ઘણા બધા લોકો તમે જોતા હશો, મેસેજ તો આપે કે ગ્રીન વ્હીકલ યુઝ કરો, પર્યાવરણ બચાવો, પોતે સારી મોંઘી દાટ ગાડીઓમાં ફરતા હોય.
પણ કહેવું અને કરવું બંનેમાં પછી એક અંતર થઈ જાય છે.
બંનેમાં ઘણા ફરક છે.
બિલકુલ બિલકુલ રાજભાઈ, બિલકુલ કરી બતાવ્યું.
એક્ઝેક્ટલી. પણ આમને કીધું અને કરીને પણ બતાવ્યું ને એક લોકલ કંપનીને, એક મારા જેવા યુવા એન્ટરપ્રેન્યોરને સપોર્ટ પણ કર્યો.
બિલકુલ બિલકુલ બિલકુલ. અદ્ભુત અદ્ભુત રાજભાઈ. રાજભાઈ, હવે એક મુખ્ય સવાલ પૂછવો છે. વાણિયાના દીકરા તરીકે લોહીમાં વેપાર છે, એમાં તો કોઈ શંકા છે જ નહીં, તમે સાબિત કરી દીધું છે. પણ રાજભાઈ, ગ્રેટા ઈવી તમારી પ્રોડક્ટ અને માર્કેટમાં તમને પણ ખ્યાલ છે, આપણે કોઈ કંપનીના નામ નથી લઈ રહ્યા, પણ બીજી ઘણી બધી કંપનીઓ હાલ દોડી રહી છે. તો ગ્રેટા ઈવીમાં અને અન્ય કંપનીમાં એ જે ફરક જે છે, એ જે અંતર છે કે ગ્રેટા ઈવી જ કેમ, લોકો શું કામ ગ્રેટા ઈવી પરચેસ કરે, શું કામ ખરીદે? કારણ કે સી, તમે ગ્રેટા ઈવી લઈને માર્કેટમાં ઉતર્યા છો તો બીજા લોકો અને સ્પેશિયલ એમાં ખાસ કરીને ગુજરાતી લોકો ખરીદતા પહેલાં તમને પણ 100 વાર સવાલો કર્યા છે, કમ્પેરિઝન પણ કરીએ છીએ. તો એવી કઈ બાબત છે ગ્રેટા ઈવીમાં જેને બીજા કરતાં અલગ સાબિત કરે છે, આ જણાવો.
તો સુભાષભાઈ, બહુ પરફેક્ટ સવાલ તમે કર્યો.
જી બિલકુલ.
આપણા દર્શક મિત્રોને પણ આ જિજ્ઞાસા હશે જાણવાની.
જી બિલકુલ.
અને જે પણ કંપનીઝ બજારમાં હાલ અવેલેબલ છે, જે એમના ઉત્પાદો છે, તે બધાના વિઝન અલગ છે.
હમ હમ જી જી બિલકુલ.
જેમ ગ્રેટાનું વિઝન છે જે તેને અલગ કરે છે, જે એમને ડિફરન્શિએટ કરે છે માર્કેટથી.
હમ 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 હમ
એવું કહેવાય કે પ્રતિસ્પર્ધા અને પ્રતિસ્પર્ધી ક્યારે હોય? જ્યારે તમે એક મેદાન પર હોય, જ્યારે ફિનિશિંગ લાઇન બધાની સેમ હોય.
બિલકુલ બિલકુલ.
બટ કદાચ મારી એ લોકો કરતાં ફિનિશિંગ લાઇન અલગ છે.
ઓકે.
જેમ કે મારી જે ફિનિશિંગ લાઇન શું છે કે હું દરેક વ્યક્તિને અફોર્ડેબલ મોબિલિટી આપવા માંગુ છું, કિફાયતી આવાગમનનું સાધન સંસાધન આપવા માંગુ છું.
હમ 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 બિલકુલ. હમ હમ
electric વાહનમાં શું હોય? સાધનની કિંમત, બીજું સંસાધનની કિંમત, રિસોર્સ અને સોર્સ, એટલે કે ગાડી અને એની બેટરી.
હમ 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 હમ
એટલે મેજરલી જોવા જઈએ તો આ વસ્તુ સમજવાની છે કે બજારમાં જે બી કંપનીઓ છે, તમે કોઈ પણ વિઝિટ કરો શોરૂમમાં, ત્યાં જઈને સિમ્પલ ક્વેશ્ચન કરો કે ભાઈ, આની વોરંટી કેવી છે, વોરંટી પછી હું એક્સચેન્જ કરું તો મને બેટરી કેટલામાં પડે, મને ચાર્જર કેટલામાં પડે, અને હું એક્સચેન્જ ના બી કરું, કોઈ કારણસર ડેમેજ થઈ ગયું અથવા હું એક્સ્ટ્રા લેવા માંગુ છું, જેમ કે મારું scooter છે, હું એક ચાર્જર ઓફિસે મૂકવા માંગુ છું અને એક ચાર્જર ઘરે રાખવું છે, તો એ કેટલામાં પડે?
બિલકુલ બિલકુલ બિલકુલ. અહીંયા જ. હમ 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 બિલકુલ બિલકુલ. હમ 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 હમ
આ પાર્ટ્સની કિંમતો જાણવી જરૂરી છે.
બિલકુલ બિલકુલ.
99% લોકોને મોટી કંપનીઓ કે જે અન્ય કંપનીઓ છે વિદેશી, તે લોકો છેતરે છે.
હમ ઓકે
કઈ રીતે? એવું કહેતા હોય કે સાહેબ, આ તો રિપેર થઈ જશે.
ઓકે.
પણ જેમ બેટરીનો સ્વભાવ છે, એ કેમિકલ છે, એને એકવાર તમે ચાર્જ કરશો એટલે એક સાયકલ એની પૂરી થશે.
હમ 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 બિલકુલ.
લિથિયમ જે ધાતુ આવે છે, લિથિયમ ખનિજ તત્વ છે, તે 1000 વખત ચાર્જ અને ડિસ્ચાર્જ થઈ શકે છે, એટલે એને એક 3 વર્ષની વોરંટી આપવામાં આવે છે.
હમ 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 બિલકુલ. જી.
એટલે એમાં 3 વર્ષની વોરંટી આપવામાં આવે છે.
હમ હમ
હવે લોકો વિચારે છે કે ઓકે, 3 વર્ષ પછી શું, આપણે રિપેર કરાવી દઈશું. એ રિપેર ના થાય. તમે એને ચાર્જ ડિસ્ચાર્જ કરી છે એટલે એની એક સાયકલ પૂરી થઈ ગઈ છે.
ઓકે. હમ હમ કારણ કે એ પ્રોસેસમાંથી પસાર થવાની છે બેટરી, એટલે ઘસારો તો એને પડવાનો જ છે.
યસ,
બિલકુલ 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 બિલકુલ
ઘસારો પડી રહ્યો છે, એના ઉપર બળ પડે છે, દબાણ પડે છે, તમે એક્સિલેટર આપો છો એટલે એક સાથે બેટરીમાંથી કરંટ ખેંચાઈ રહ્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે 3 વર્ષ પછી જ્યારે બેટરી બદલવાની આવે ને, એટલે જે મેં અમુક કંપનીઓના રેટ જોયા, જે સારી એવી કંપનીઝ છે, એ લોકોના ચાર્જર અને બેટરીની કિંમતો 40,000થી બેટરીઓ ચાલુ થાય છે એમનું 40,000, અને એમની ચાર્જરની કિંમતો 12,000થી ચાલુ થાય છે.
હમ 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 40,000થી? ઓકે ઓકે.
હવે આ વસ્તુમાં ગ્રેટા શું ડિફરન્શિએટ કરે છે, કઈ રીતે અમે લોકો એને અફોર્ડેબલ બનાવીએ છીએ?
હમ હમ જી, જેથી કરીને લોકોને એવું લાગે કે ભાઈ, અન્ય કંપની કરતાં અહીંયા સારું પણ છે અને ભાવમાં થોડું સસ્તું પણ છે.
એક્ઝેક્ટલી, અમારા ત્યાં એ કન્સેપ્ટ છે કે તમને જે ગમે ને એ બનાવીને લઈ જાઓ.
બિલકુલ.
અમે એવું નથી કહેતા કે આ જ scooter લેવાનું છે.
શું વાત કરો છો?
એક્ઝેક્ટલી,
મતલબ કે માર્કેટમાં બીજી જે પણ કંપનીઓ છે એ એમના 5 મોડલ કે 6 મોડલ લઈને મૂકી દીધા, તો એન્ડ ઓફ the day તમારે એ જ પરચેસ કરવાના.
યસ,
તો તમે એવું કહેવા માંગો છો કે એ પ્રોસેસ તમે ફોલો નથી કરતા?
એક્ઝેક્ટલી, બિલકુલ નહીં.
મતલબ કે મારે જો ગ્રેટા ઈવી લેવું હોય તો હું મારી રીતે મોડિફાઈ કરાવી શકું?
એક્ઝેક્ટલી, તમે જ કસ્ટમાઇઝડ ઓર્ડર આપો એ રીતે જ બને.
પ્લીઝ આના. તો રાજભાઈ, એક અંતિમ સવાલ, ગ્રેટા ઈવીનું ભવિષ્ય આપ ક્યાં સુધી જોઈ રહ્યા છો?
તો સુભાષભાઈ દેખો, જ્યાં સુધી આ વ્હીકલ એક જન સામાન્ય સુધી નહીં પહોંચે, આ વિશ્વમાં જેટલા પણ જન છે ત્યાં સુધી તો કંપનીનું વિઝન છે જ.
બિલકુલ. હમ હમ મતલબ કે એક વાણિયાના દીકરા તરીકે ઘરે ઘરે પહોંચવાનું તમારું વિઝન છે એમ કહી શકાય?
બિલકુલ સત્ય.
બિલકુલ બિલકુલ. ઓકે રાજભાઈ, તમે યંગ છો તો એક ઓફ the track question પૂછી શકું?
હા હા
ઇલેક્શન માથા ઉપર છે, તમને ખબર જ છે કે હાલ ગુજરાતમાં ને કે આખા ભારત વર્ષમાં કેવો માહોલ છે.
હા,
એક જુવાન વ્યક્તિ કે જેના હજારો સપનાઓ છે, દેશ બદલવો છે, દુનિયા બદલવી છે, એના મત મુજબ આપણો નેતા કેવો હોવો જોઈએ?
સુભાષભાઈ, જેમ તમે પણ એક યુથ છો, આપણે બધા એક યુથ છીએ ને ભારત પાસે સૌથી મોટું યુવાધન છે જે ભારતને નોખું પાડી રહ્યું છે વિશ્વમાં.
બિલકુલ. બિલકુલ. બિલકુલ બિલકુલ બિલકુલ.
અને પાછલા વર્ષોનો જો ટ્રેક જોવો તમે, જે જીએસટીનું અમલીકરણ આવ્યું, જે રેવન્યુના સ્ત્રોતો બદલાઈ રહ્યા છે, ગવર્મેન્ટ ફોકસ કરે છે કે એક દેશનું એક જ ઇલેક્શન હોવું જોઈએ, તો Exactly, તો હું પણ એ જ ફેવરમાં છું અને એ જોઈને લાગે છે કે દેશ સારા ટ્રેક ઉપર છે.
હમ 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 બિલકુલ બિલકુલ. One nation one election. બિલકુલ
હું વિદેશ પ્રવાસ જ્યારે કરતો હતો પહેલાં અને પછી પણ હું જોઈ રહ્યો છું જે ચેન્જીસ આવે છે, તો ભારતની એક અલગ છબી છે.
બિલકુલ. હમ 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 હમ
જ્યારે ઇન્ડિયન પાસપોર્ટ સામે જોવે છે વ્યક્તિ અથવા જાણે છે ઇન્ડિયન છો તમે, તો એક રિસ્પેક્ટની નજરે જોવે છે માણસ, જે કદાચ પહેલાં ઓછું હતું.
બિલકુલ. જી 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 જી
અને મારું એવું માનવું છે કે જે નેતા એવો હોય કે જે લોકોની પ્રોબ્લેમ સમજે, કારણ કે લોકો એમને ત્યાં બનાવી રહ્યા છે, એ પોઝિશન પર લોકો લાવી રહ્યા છે, લોકોને ઘણી આશાઓ હોતી હોય છે,
જી. અને લોકોને પણ એક આશા હોય છે કે અમારી જે સમસ્યા છે એનું સમાધાન અહીંયાથી આવશે.
સમાધાન આવવું જોઈએ અને એટલે જ એ પબ્લિક એમને જનપ્રતિનિધિ તરીકે ઇલેક્શનમાં જીતાડતી હોય છે.
બિલકુલ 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 બિલકુલ. જી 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 જી.
Electric વ્હીકલ્સ જે છે તેનું અડોપ્શન ધીરે ધીરે વધી રહ્યું છે.
બિલકુલ
પાછલા 5 વર્ષોમાં તમે જોશો તો રોડ ઉપર જ્યારે ટ્રાફિક સિગ્નલ પર ઊભા હોઈએ તો હવે electric વ્હીકલ વધી રહ્યા છે, આપણી નજરોમાં વધારે દેખાઈ રહ્યા છે.
બિલકુલ. કારણ કે થોડા વર્ષો પહેલાની જ વાત કરીએ, તમે કીધું એમ કે આપણને એક જૂથ જોવા મળતા અને હવે તમે જુઓ સંખ્યા વધતી જાય છે.
હા, ઘણી બધી આમ નોટિફાઈડ વેમાં વધી રહી છે.
બિલકુલ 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 બિલકુલ.
ગવર્મેન્ટ સબસિડીઝની સ્કીમો પણ લાવી રહી છે, સબસિડીની સ્કીમોમાં સુધાર વધાર પણ થઈ રહ્યા છે. એડિશનલી જે બેટરીની પોલિસીસ છે, જે બેટરી ફાયર થવાના અમુક મુદ્દાઓ આવ્યા, એના લીધે પણ ગવર્મેન્ટ થોડું સ્ટ્રિક્ટ બની રહી છે કે સબસિડીઝ કોને આપવી, કોઈ સારો પાત્ર હોય એને જ મળે, ખોટી રીતે કોઈનો ખોટો દુરુપયોગ ના કરે, લાભ ના લે ખોટી રીતે, અને લોકોની લાઈફ સાથે છેડા ના થાય.
હમ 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 જી જી જી. બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે ગવર્મેન્ટ ઘણા બધા એવા નોર્મ્સ લાવી છે, જે ડિપાર્ટમેન્ટ ઓફ હેવી ઇન્ડસ્ટ્રીઝ છે, જેને ફેમ નામથી એક પોલિસી લોન્ચ કરી, faster adoption of manufacturing of electric vehicles.
જી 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 જી. હમ હમ.
તો ફેમ 1 આવ્યું, ફેમ 2 આવ્યું, રિવાઇઝ કર્યા.
Okay okay. હમ હમ.
અમુક કંપનીઓ ગેરરીતિ કરતી હતી તેમને દંડવામાં પણ આવી છે, તેમને દંડ પણ કર્યો છે, તેમના પાસેથી દંડ પણ વસૂલવામાં આવ્યો છે.
બિલકુલ બિલકુલ. હમ હમ હમ.
અને અમે એ પક્ષમાં છીએ કે ગવર્મેન્ટ આ વસ્તુને હજુ સારી રીતે વધારે, લોકોને જે કોમ્યુટ છે, આજે તમે જોવા જાઓ ને તો ગાડીમાં જો તમારું એક પેટ્રોલ હોય ને 1 લીટર પણ, તો એ આત્મનિર્ભર ઉર્જા નથી, આત્મનિર્ભર ઇંધન નથી.
જી જી. બિલકુલ. હમ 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 હમ.
આપણું વિઝન એ છે કે આપણે આત્મનિર્ભર ભારત બનાવવા માંગીએ છીએ. તો આત્મનિર્ભર ભારત કઈ રીતે બનશે?
બિલકુલ બિલકુલ.
જ્યારે આપણું આત્મનિર્ભર ઈંધણ હશે.
આત્મનિર્ભર ઈંધણ એટલે પેટ્રોલ ડીઝલ તો નથી, એ તો આપણે નિર્ભર છીએ જ, બીજા દેશથી આવશે તો ગાડી ચાલશે, અંત આવવાનો છે.
બિલકુલ બિલકુલ. એ તો એવો સ્ત્રોત છે જે ક્યારેક તો એનો અંત આવવાનો જ છે. બિલકુલ
અને electric જે રહ્યું એક માત્ર એવું ઓપ્શન છે કે જે 100% રિન્યુએબલ છે.
બિલકુલ રાજભાઈ, બિલકુલ બિલકુલ રાજભાઈ,
સોલર માટે પણ ગવર્મેન્ટ સબસિડીઝ આપી રહી છે, તો સોલર મૂક્યું, ચાર્જ કર્યું, પોતાની ગાડી પોતે ચલાવી. આજે ભારતમાં જો દરેકે દરેક વ્હીકલ એક ઈવી લેશે તો બહુ મોટા પ્રમાણમાં વિદેશમાં જતું ચલણ અટકશે, આપણું દેવું પણ ઘટશે.
બિલકુલ. જી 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 જી
આ એક સારો રસ્તો છે જે કદાચ ફ્યુચરમાં ગવર્મેન્ટે આની નોંધ લેવી જોઈએ.
બિલકુલ બિલકુલ રાજભાઈ,
અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ જે છે, હું એવું માનું છું કે અવરોધ ઊભો ના કરવો ને એ સૌથી મોટું સમર્થન છે. આજે 17 વર્ષનો છોકરો જેને એક બિઝનેસ કરવો તો ધગશ હતી, જેન્યુન સારું પ્રામાણિક કામ કરવું હતું, ગવર્મેન્ટે એને, હા, જે બંધારણ જૂના બનેલા હતા, બટ ગવર્મેન્ટે એને પણ સપોર્ટ કર્યો.
બિલકુલ રાજભાઈ. પણ ક્યાંક ને ક્યાંક અમુક નિયમોના કારણે થોડીક હમ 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 હમ. અચ્છા, તો આપનો આ સંદેશો છે કે આમાં થોડાક ફેરફાર થવા જોઈએ.
એક્ઝેક્ટલી, હા, એન્ટરપ્રિન્યોરને ઇવેલ્યુએટ કરવા જોઈએ, કઈ રીતે બધાની ક્ષમતાઓ અલગ અલગ છે, અમુક યોજનાઓને થોડી આસાન બનાવવી જોઈએ કે જેથી જનસામાન્ય કોમન મેન પણ ઇઝીલી એને પકડી શકે.
બિલકુલ બિલકુલ. હમ હમ. બિલકુલ બિલકુલ. હમ હમ.
આપણી નવી એજ્યુકેશન પોલિસી આવી રહી છે, અમલ થશે એનો જલ્દી જ, તો આશા છે કે એનાથી ઘણા બધા ચેન્જીસ આવશે.
બિલકુલ રાજભાઈ. જી રાજભાઈ. જી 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 જી. તો રાજભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને આપની સાથે જે પણ સંવાદ થયો, જે પણ વાર્તાલાપ થઈ, મને આશા છે કે જેટલા પણ અમારા દર્શકો છે એમને ચોક્કસથી એનાથી લાભ થશે. તમારો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર સુભાષભાઈ, આપે જે સવાલો પૂછ્યા તે ખૂબ જ રસપ્રદ હતા અને આશા રાખું છું ઘણા બધા આપણા દર્શક મિત્રોને ઘણું જાણવાની જિજ્ઞાસા હશે ને આમાંથી એનું સમાધાન મળ્યું હશે.
જી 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 જી. ખૂબ ખૂબ આભાર દર્શક.